પાટણ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 9માં આવેલી પીપળીવાસ રાધનપુરીવાસની વચ્ચે મોતીસા દરવાજા પાસે વારંવાર ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર નગરપાલિકામાં ઉભરાતી ભૂગર્ભ ગટરની રજૂઆત પણ કરવામાં આવી છે. સ્થાનિક રહીશો દ્વારા લેખિત અને રૂબરૂ જઈને ભૂગર્ભ શાખાના મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં 45 દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાવાનું બંધ થતું નથી. પાટણ નગરપાલિકાનું આ નગરોળ તંત્ર સત્વરે જાગીને રોજબરોજ ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાથી પાટણની જનતાને મુક્ત કરાવે અને વારંવાર ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાથી અહીં ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. તો ઘણા લોકો લાંબા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાવાથી મચ્છરોનો પણ ઉપદ્રવ વધી રહ્યો છે. મચ્છરોના કારણે નજીકમાં જ આવેલા આજુબાજુના ઘરોમાં બાળકોને ડેન્ગ્યુ અને મલેરિયા જેવા રોગો થાય છે. અહીંયા નજીકમાં એક ડાયાલિસિસનું દર્દી પણ છે. એક ગરીબ નાના બાળકને હમણાં જ મચ્છરજન્ય ડેન્ગ્યુ રોગ થયો હતો, જેના કારણે બાળકને 5 દિવસ એડમિટ કરવો પડ્યો હતો. આ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારનો આટલો મોટો મેડિકલ ખર્ચ પણ પરવડતો નથી. ભૂગર્ભ ગટરનું કામ કરતી એજન્સી દ્વારા કુંડીઓની સાફ સફાઈ કર્યા પછી ગંદકી ત્યાંની ત્યાં જ પડી મૂકવામાં આવતી હોવાથી સ્થાનિક લોકોને પોતાના સ્વખર્ચે ગંદકી ઉપાડવાની ફરજ પણ પડતી હોય છે. લોકોને આ ગંદકી અને ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક જનતા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર ફોન કરવામાં આવે છે, તેમ છતાં હજુ સુધી આ વિકરાળ બનેલી સમસ્યાનો અંત આવતો જ નથી. લોકોમાં બીમારી વધુ ના ફેલાય તે માટે પાટણ નગરપાલિકા દ્વારા અહીંયા મચ્છરજન્ય દવાનો છંટકાવ કરવો જોઈએ અને જાહેર રસ્તા ઉપર પડેલી તમામ ગંદકી દૂર કરવી જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગ કરી હતી. તો આ અંગે વોર્ડ નંબર 9ના જાગૃત અને એક્ટિવ કોર્પોરેટર ડોક્ટર નરેશ દવેને પૂછતા તેઓએ નગરપાલિકાના ચીફ ઓફિસરને આ બાબતે લેખિત રજૂઆત કરી હોવાનું જણાવી કોન્ટ્રાક્ટરને પણ આ સમસ્યાનો નિકાલ કરવા અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ આજ દિન સુધી ટેકનિકલ ફોલ્ટના કારણે તેનું નિરાકરણ આવ્યો ન હોવાનું જણાવી જો પાલિકા તંત્ર દ્વારા આગામી 15 દિવસમાં ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ કરવામાં નહીં આવે તો સ્થાનિક લોકોને સાથે રાખીને નગરપાલિકામાં ભૂખ હડતાલ કરવાની શાસક પક્ષના કોર્પોરેટરે ચીમકી ઉચ્ચારી હતી.
અમારા પોણી ગટરનું પાણી ઉભરાય છે, બરાબર.
નાખો ને,
બાળકો, નાના નાના બાળકો અત્યારે મોદા થાય, કોઈ મેલેરિયા થઈ જાય, બરાબર. અત્યારે કોઈ મોદા હાજા થાય છોકરાઓ, અત્યારે ટીચરમાં જવું આવવું, અત્યારે સ્કૂલના છોકરાને જવું આવવું તકલીફ પડતી હોય, બરાબર.
કોઈ જોવા આવતું નથી.
સાધનોવાળાને તકલીફ પડતી હોય. ગટરમાંથી ગાળો કાઢે એ ગાળો ત્યાં ને ત્યાં રાખે, કોઈ ભરતા નથી. છતાં કહીએ તો કોઈ આવું હમું તાકતું નથી, બરાબર.
અને અત્યારે ડેન્ગ્યુના મચ્છરો થઈ જાય છોકરામને કીજે.
અને અત્યારે બાળકોને ડેન્ગ્યુ મચ્છરો રિપોર્ટો બતાવે ત્યારે ડેન્ગ્યુ બતાવે, બરાબર.
અમારા પટનીના વાસમાં જ આવું થાય. અમારા પટનીના મહેલામાં જ આવું થાય.
અને પીવાના પાણીમાં પણ વાસ મારતી હોય.
નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં બબે ત્રણ વાર જઈને અરજી આપી તો કોઈ અરજી લેવા માંગતું નહીં, કોઈ જોવા જ આવતા નથી.
જો સાહેબ, 1.5 મહિને આ ગટર ઉભરાય, નગરપાલિકામાં અરજી આલી, અમે આખો મહેલો જ્યાં તોય સાહેબ કોઈ આવતું નથી અહીં કરી. 1.5 મહિનેથી આવા ગંદકીમાં અમારે અને છોકરા મારા બીમાર અને મારો ઘરવાળો બીમાર છે, ડાયાલિસિસ કરો, કિડનીની તકલીફ છે, તોય કોઈ સાહેબો અહીં જોવા આવતા નથી. કોઈ રજૂ અમે 2 વખત અરજી આલી, કોઈ આવતા નથી સાહેબ જોવા માટે.
ગટરમાં ગાળો કાઢે છે,
અને ગટરનો ગારો કાઢે ને તોય ભરી જતા નથી.
ભરતા નથી, ઘરના આંગણે પડી રહ્યા.
એને અહીંયા ભરી રાખે ને અમે આમાં પૈસા આલીને અમે ભરાઈએ, પણ કોઈ આવતા નથી નગરપાલિકાવાળા સાહેબ જોવા માટે.
અત્યારે જો કાઢેલો પડે બતાવો હાથ ગઈને.
અને પડતર પોણી પાછું.
ના સાહેબ, દેવચંદ સાહેબના લાયા અમે ચૂંટાઈને, પણ એ તો કોઈ જોવા જ આવતા નથી અમારા મહેલામાં સાહેબ. હવે અમારે શું કરવાનું, કે કે કરવાનું? નરેશ દવાઈને કીધું તો બાપડે એમને તો 2-3 વખત મોકલ્યા અને એમને સારું કર્યું, તો એમને છે હવે સારું થતું કે અમે શું કરે કે મંજુબેન ગાડી છે કે ગટર તૂટી જઈ શકે.
પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર 9ના રાધનપુરી વાસમાં છેલ્લા 1.5 મહિનાથી સતત ભૂગર્ભ ગટર ઉભરાવાનો પ્રશ્ન ચાલુ છે. આ બાબતે અમે સ્થાનિક કોર્પોરેટર તરીકે શરૂઆતમાં ભૂગર્ભના ઠેકેદારને પણ 3થી 4 વાર કીધું અને ઠેકેદારે એની જેટિંગ મશીન લાવ્યો, સળિયાથી સાફ કર્યું, પણ ગમે તે કારણ હોય, ટેકનિકલ ફોલ્ટ હોય, જે અમને ખબર નથી, પણ એ ગટરો સતત ઉભરાયા કરે છે અને ગરીબ અને પછાત વર્ગના લોકો સતત એ ગંદકીમાં જીવવા માટે, રહેવા માટે પરેશાન છે. વધુમાં આ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને પણ 25/8 લેટર લખીને આપ્યો હતો કે બેન, આ તાત્કાલિક ગટર રિપેરિંગ કરાવો તો સારું. એટલે બેને પણ ભૂગર્ભ ગટરવાળાને કીધું, પરંતુ આજ દિન સુધી એજન્સીવાળા, હવે જીયુડીસીવાળાને કરવાની છે કે નગરપાલિકાવાળાને છે તો લોકોને ખબર ના હોય, પણ હજી 8-10 દાડા કહેશે તો આ વિસ્તારમાં રોગચાળાની તો આમે વાવડ છે જ અત્યારે અને વધારે ફેલાશે. અને જે આ બાબતે અમારા સિનિયર સુધરાઈ સભ્ય શ્રી દેવચંદભાઈએ પણ આ બાબતે સ્થળ તપાસ કરી હતી. એમને પણ કીધું હતું કે ગટર લાઈન નવી નખાવાની છે, પણ એ વાતને આજે મહિનો મહિનો 15-15 દાડા થાય છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી અને સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. નગરપાલિકામાં રજૂઆત કરવા જતાં કેટલાક પદાધિકારીઓ એમ કહે છે કે તમે વેરા ભર્યા છે કે નથી ભર્યા. એ વસ્તુ બરાબર છે કે વેરા ના ભર્યા તો તમે સેવા ના આપો, પણ જેણે વેરા ભર્યા છે એને તો સેવા આપવી જોઈએ. બીજું કે આ ગરીબ માણસો છે, અમને કોઈ રજૂઆત કરવાવાળા, જે અમે કોર્પોરેટરો છે અમે પણ હવે થાકી ગયા છે. હું તો છેલ્લા 35 વર્ષથી રાજકારણમાં છું, પણ આ પ્રશ્નનું સોલ્યુશન નહીં આવતું એટલે હું એ લાચારી અનુભવું છું. પરંતુ જો આ બાબતે નગરપાલિકા 10-15 દિવસમાં જાગૃત નહીં થાય તો સ્થાનિક મહેલાવાળાને લઈને પછી નગરપાલિકામાં ના છૂટે અપવાસ ઉપર બેસવાનું આંદોલન કરવાનું વિચારી રહ્યા છે.